હા બોલ ને, જાજા ટાઈમ પછી આવી કંઈક લાગે છે, રાજ લાગે છે.
आप मुझे I love you बोलो बाबू।
ઈ મારે કંઈ બાબુ સોનાના ધંધા કરવા નથી, ઘર ભેગી ના થાવ તમે, બરોબર છે? અને મિત્રો તમે પણ નહીં કરતા, એનું કારણ છે કે કંઈક મળવા જવાનું કહીએ તો કેવા નાટક કરે ખબર છે? અને મેકઅપ ઉતરાવે તો કેવી લાગે તમને ખબર છે? જો બતાવું,
மிருந்தாங்க மிருந்தாங்கானி சிந்து வந்து கொந்துரா பந்தோடி பொம்பாங்காலும் பங்குர சிந்து உந்துராங்.
જોયું ને મિત્રો, જે આવા નાટક કરે મળવા જવા ટાઈમે. એના કરતા મિત્રો TVS RADEON હારીની એક સેલ્ફ મારો એટલે ક્યાંય જવાની ના ન પડે, અને પાણીનો ફુવારો મારે એટલે હાવ નવા જેવી, મેકઅપની કંઈ જરૂર નથી મિત્રો. મિત્રો 2021નું મોડલ, ટોપ મોડલ, બંને ટાયર નવા, સાવ ઓછી હાલેલી, શોરૂમ કન્ડિશન ગાડી, હાવ ફ્રેશ. નવી લેવાનું વિચારતા નહીં મિત્રો, એકવાર શોરૂમે આવી જજો, સાવ નવી જ ગાડી છે. કિંમત રહેશે ખાલી ને ખાલી 63,500 મિત્રો. ઉનામાં રહેતા હશે તો લોન પણ કરાવી દઈશ. તો આવી જાઓ મારા શોરૂમ પર, તમારો ભાઈ બેઠો જ છે, જનતા ઓટો ઉના.
ओ देसी जल बिना मछली ओ तड़प रही। जब देखूं तो लाली लाल पीली अखियां, जब देखूं तो लाली लाल पीली अखियां, मैं नहीं डर।